નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા, ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું ફૂલે બુલબુલ તલ વિશે. કે આ એમનું પેકિંગ છે અને તમે આ વર્ષે તલ વાવવાનું જો વિચારી રહ્યા હોય તો તમારા માટે આ વિડીયો ખાસ રહેશે. તમે જોઈ શકો પાછળ આ આપણે કોમ્પ્યુટરની અંદર આ મેપ બનાવેલો છે, એટલે કે નકશો છે. તો તમે આમાં જોઈ શકો, ફૂલે બુલબુલ તલ અન્ય વેરાયટીની સામે 29% વધારે ઉત્પાદન આપ્યું. એટલે કે ગયા વર્ષે જે આપણે ખેડૂતના ડેટા લીધા હોય, દરેક ખેડૂતને ફોન કરી અને ડેટા લીધા હોય, એમના ઉપર આ મેપ બનાવેલો છે. તો તમે જોઈ શકો, જામનગર જિલ્લો, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી ને ભાવનગર, આ બધા જિલ્લાના આપણે ડેટા ગયા વર્ષે લીધેલા હતા. તો ગયા વર્ષે કયા જિલ્લામાં અન્ય વેરાયટી, એટલે કે આપણે ફૂલે બુલબુલની સામે અન્ય વેરાયટી આજુબાજુમાં બીજી વાવેલી હોય એનું અને આનું સરખામણી કરી અને આ ડેટા કાઢ્યા છે. તો તમે જોઈ શકો, આ ભાવનગર જિલ્લામાં તો કે અન્ય વેરાયટીની સામે 20% વધારે ઉત્પાદન આપ્યું છે. અમરેલી જિલ્લાની વાત કરીએ તો 10% વધારે આપેલું છે. જુનાગઢની વાત કરીએ તો 29%, 23% અને ગીર સોમનાથમાં 58%, રાજકોટમાં 29%, પોરબંદરમાં 20, દેવભૂમિ દ્વારકામાં 22 ને જામનગરમાં 37. એટલે આ આપણે મોટું મોટું આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તો તમે જોઈ શકો કે ફૂલે બુલબુલ તલના બિયારણને લોકો પાસેથી આપણે અભિપ્રાય લીધા હતા કે આ સારું ગણાય કે નબળું ગણાય કે ખરાબ ગણાય, બધા અલગ અલગ પ્રશ્નો પૂછવામાં આવ્યા હોય છે. એમાંથી 84% લોકો એમ કીધું કે આ બિયારણ અન્ય વેરાયટીની સરખામણીમાં સારું છે. એમાં આ બધા ડેટા રહ્યા એ જિલ્લા વાઇઝ પૂછવામાં આવ્યો હોય એવા પ્રશ્ન છે કે તો જો કે ભાવનગરમાં 90% ખેડૂતોનું સારું, ખૂબ જ અને સારું ગણાવ્યું છે. તો અમરેલીમાં 83% ખેડૂતો એમ કીધું છે ખૂબ જ સારું છે આ બિયારણ. એમ એ જ રીતે જુનાગઢમાં 80% ખેડૂતે કીધું છે ખૂબ જ સારું બિયારણ છે. ગીર સોમનાથમાં 93%, રાજકોટમાં 85%, પોરબંદરમાં 90%, દેવભૂમિ દ્વારકામાં 6 6% લોકોએ કીધું છે અને જામનગરમાં 89%. એટલે આ ખેડૂતને પ્રશ્ન પૂછવામાં આવ્યો હોય ને એમાંથી ખેડૂતે જે જવાબ દીધો કે નહીં, ખરેખર બિયારણ સારું છે. ત્યાર પછી વાત કરવી તો કે આ ફૂલે બુલબુલ તલ અન્ય વેરાયટીની ઉપેક્ષામાં કેટલું ઉત્પાદન આપે છે એના ગ્રાફ છે અને આ ખેડૂતને આપણે પ્રશ્ન પૂછી અને જે ગ્રાફ લીધો હોય એ છે. તો આ તમે જોઈ શકો, ફૂલે બુલબુલની કંપની દ્વારા જે ડેટા એકઠા કરવામાં આવ્યો એમાં 29%નો વધારો થયો હતો. એ જ રીતે તમે અહીં પણ માહિતી આપણે બધી લખેલી જ છે કે જે કંપની પરના જે ડેટા હતા એ જ પ્રમાણે, એટલે કે એને મળતા ડેટા આપણે ખેડૂતને જે પૂછવામાં આવ્યા એ સાબિત થયા છે. ત્યાર પછી તમે આપણે મુખ્ય એટલે કે આપણે બીજ દર અને વાવેતરનો સમય, ખાસ ખેડૂત મિત્રો આ બે મહત્વનું આપણે કોઈ પણ પાક હોય એમાં મહત્વની ભૂમિકા ભજવતા હોય છે. તો આ બીજ દરનું આપણે મેપ છે કે તમે જોઈ શકો કે 500 ગ્રામથી લઈ અને 2.5 કિલો સુધી અલગ અલગ ખેડૂતે અલગ અલગ બિયારણ દર રાખેલો છે. એમાંથી તમે આ ગ્રાફ જોઈ શકો કે કયું બિયારણ કેટલા કિલોનું રાખેલું છે અને કેવું ઉત્પાદન આવેલું છે. તો આપણે બધા કરતામાં વધારે 2.5 કિલો બતાવ્યું છે. પણ ખેડૂત મિત્રો 2.5 કિલોમાં એવું હોય છે કે ઘણાએ વહેલી વાવણી કરી હોય એટલે જર્મિનેશન થોડુંક ઓછું આવતું હોય તો ઘણાએ વધુ પણ બિયારણ રાખ્યું હોય. ઘણા ખેડૂતોને એવું હોય છે કે પારવું ઉગે તો ગમતું ન હોય તો જાજુ બિયારણ પણ નાખતા હોય છે. પણ જનરલ ડેટામાં એ વધારે આવ્યું છે. અને ત્યાર પછી તમે વાત કરો તો આપણે 1 કિલો ને 400 ગ્રામ અને એવરેજ તમે વાત કરો તો આપણે 1.25 કિલોથી 1.5 કિલો એવરેજ બીજ દરમાં સારું ઉત્પાદન રહ્યું છે. ત્યાર પછી વાત કરો તો ફૂલે બુલબુલ તલ ગયા વર્ષ સરેરાશ મહત્તમ ઉત્પાદન, એટલે કે સરેરાશ મહત્તમ ઉત્પાદન 9 મણ 20 મણ, એટલે કે 9 થી 20 મણ સુધીના ડેટા બતાવે છે. ત્યાર પછી આપણે વાત કરવી તો ભલામણ કરેલ સરેરાશ પાકવાના દિવસો, તો આપણે 82 થી 85 દિવસ પાકવાના દિવસો લે છે અને સરેરાશ પાકવાના દિવસો 85 છે. એટલે એ જ રીતે આપણે દરેક જો કે વાવી ત્યાંથી પાકે ત્યાં સુધી દરેક ડેટા આપણે ખેડૂત પાસેથી લીધેલા છે. ત્યાર પછી વાત કરીએ તો વાવેતરનો સમયગાળો, મેં તમને જે મુખ્ય વાત કરી કે સમયગાળો જે મહત્વની ભૂમિકા ભજવતો હોય છે, કારણ કે તમે વહેલું વાવેતર કરો તો જર્મિનેશન ઘટતું હોય છે, પાછળતું વાવેતર કરવી આપણે તો પાછળ આપણે વરસાદ પણ આવી જતા હોય છે, કારણ કે ચોમાસું નજીક હોય છે, તો એમાંથી આપણે પણ નુકસાની જતી હોય છે. જેથી કરી અને સમયસર જો વાવણી કરવામાં આવે તો બધા કરતાં સારું રહેતું હોય છે. તો આપણે અહીંયા સમય પણ બતાવ્યો છે કે કયા સમયે વાવેતર કરવામાંથી આપણે કેટલું ઉત્પાદન મેળવ્યું હતું. તો આપણે તમે જોઈ શકો 16થી 31 જાન્યુઆરી 8 મણથી 8.75 મણ સુધી આપણે એવરેજ, એટલે કે માનો એક ખેડૂતને 5 મણ ઉતર્યું, એકને 20 ઉતર્યું હોય તો આપણે જનરલ આંકડો જે હોય ને એ આ મેં જનરલ આંકડો દર્શાવેલો છે. ત્યારે પછી 1થી 15 ફેબ્રુઆરીમાં 9.5 મણની આજુબાજુ, એ જ રીતે 16થી 28માં 9.25 મણની આજુબાજુ ઉતરેલું છે. 1થી 15 માર્ચમાં 8 મણ ઉતરેલું છે. અને ખેડૂત મિત્રો ઘણી વખત એવું છે, ગયા વર્ષે આપણે કેવું બન્યું હતું કે માવઠાનો આપણે કરા પીડ્યા હતા. એટલે ઘણી વખત એવું હોય છે, આપણે જો નાના તલ હોય એ સમયે જો કરા પીડ્યા હોય તો એ ગાળામાં આપણે ઉત્પાદન ઓછું આવ્યું. આપણે ઘણાને એમ થાય 1થી 15 માર્ચ તો એનો સહી સમય છે, એમાં ઉત્પાદન ઓછું આવ્યું. તો ગયા વર્ષે આપણે એ સમય ઉપર જેને ઉગતા હોય કે એવું હોય ત્યારે માવઠું થયું હતું તો ઉત્પાદનમાં ઘટાડો પણ થયો હોય.
એ જ રીતે આપણે 1થી 15 એપ્રિલમાં 13.5 મણનું એવરેજ આવ્યું છે, એ વધારે આવ્યું છે, કારણ કે ત્યાર પછી માવઠું એને કોઈ પણ અસર નથી કરી, એટલા માટે જે આગળ વાવેતર કરેલું તેને થોડીક માવઠાએ અસર કરી હતી, તો એમાં ઉત્પાદનના દ્રષ્ટિએ ઓછું આવેલું છે. તો તમે આ ગ્રાફ પણ જોઈ શકો કે 1થી 15 એપ્રિલમાં બધા કરતાં વધારે આવેલું છે ઉત્પાદન. એ જ રીતે તમે આપણે આ ભાવનગર જિલ્લાના ડેટા છે, તમે જોઈ શકો, કારણ કે આપણે બધી વસ્તુ તો બોલવીશું નહીં ને, નકર તો આપણે વિડીયો બહુ લાંબો થઈ જશે. પણ આપણે મુખ્ય વાત ખાલી કરીશું કે આપણે આમાં શું શું પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા. તો પહેલાં સૌ પ્રથમ તો આ ખેડૂતના નામ લખેલા હોય છે કે જે ખેડૂતને ફોન કર્યો હોય ને એમનું નામ, સરનામું, ડેટા બધું લખેલું હોય છે. ત્યાર પછી એમનું ગામનું નામ પણ પૂછવામાં આવ્યું હોય છે. ત્યાર પછી તાલુકો, જિલ્લો, વાવેતરનો વિસ્તાર એટલે કે તમે કેટલા વીઘાનું વાવેતર કર્યું છે, ત્યાર પછી કેટલા ગુઠાનો તમારો વીઘો થાય છે, વાવેતરનો સમય શું છે, જાળી શું છે, પાયાનું ખાતર શું છે, બીજ દર તમે કેટલો રાખેલો છે, ફૂલે બુલબુલ ઉત્પાદન મણ એટલે કે વીઘામાંથી કેટલું ઉત્પાદન મેળવ્યું છે, અન્ય વેરાયટીનું કેટલું મેળવ્યું છે, બાજુમાં વાવેલ હતી એનું પણ કેટલું મેળવ્યું છે, એટલે કે એ ટુ ઝેડ બધા ડેટા આપણે એમાં સંગ્રહ કરેલા હોય છે. તમે જોઈ શકો આ આપણે જામનગર જિલ્લાના ડેટા છે. એટલે આપણે દરેક જિલ્લા મેં તમને જે અગાઉ પહેલાં બતાવ્યા એ જ રીતે આગળ આ બધા જિલ્લાના ડેટા છે, તમે જોઈ શકો. એટલે ખેડૂત મિત્રો, જનરલી 9થી આપણે 20 મણનું એવરેજ આપણે ઉત્પાદન આવ્યું છે. અને ગયા વર્ષે તો આપણે માવઠાની થોડીક અસર હોવાથી ઉત્પાદનમાં ખાસો એવો બધી કંપનીમાં પીડ્યો હતો, પણ છતાં આપણે આનું ઉત્પાદન આ વેરાયટી એટલે કે ફૂલે બુલબુલે સારું ઉત્પાદન આપેલું હતું. અને ખેડૂત મિત્રો, અમારી પાસે સ્ટોક આ વર્ષે લિમિટેડ હોવાથી તમારે કોઈ પણને ફૂલે બુલબુલ તલ ખરીદી કરવી હોય તો તમે વહેલા તે પહેલાંના ધોરણે બુકિંગ કરાવી લેજો, જેથી કરી તમને ઓરિજિનલ બિયારણ પણ મળી જાય. અને ઘણી વખત એવું થતું હોય છે કે આપણે વાવવું હોય પણ કે આપણે ઘણી વખત ગણતરી કરતા હોય 2 દિવસ પછી લેશું, 2 દિવસ પછી લેશું, ત્યાં જો સ્ટોક ખતમ થઈ ગયો હોય તો આપણે જે મળે તે વાવવું પડતું હોય છે. તો તમે પણ જો વાવવાનું વિચારી રહ્યા ફૂલે બુલબુલ તલ, તો વહેલા તે પહેલાંના ધોરણે બુકિંગ કરાવી લેવું. નીચે આપણે હેલ્પલાઇન નંબર આપ્યા છે, એમાં A to Z તમને માહિતી પણ મળશે અને તલ તમારે ક્યાંથી ખરીદવા, શું ભાવ, A to Z કોઈ પણ વસ્તુ તમારે જાણવી હોય તો નીચે હેલ્પલાઇન નંબર આપેલા જ છે, એમાં કોલ કરી અને તમારે જાણી શકો છો. તો આપણે જિલ્લા વાઇઝ તો ડેટા ઘણા છે, કારણ કે એક એક જિલ્લાના એક એક ખેડૂતના ડેટા લીધેલા બધાના ગ્રાફ અમારી પાસે હાજરમાં છે. કદાચ તમે કોઈ પણ અમારી કંપનીની વિઝિટ કરશો તો તમને ત્યાં બતાવવામાં આવશે. નહીંતર શું હોય છે કે અમે આમાં ખેડૂતના ફોન નંબર છીક્યા હોય છે, પણ ખેડૂતના ફોન નંબર એટલા માટે નથી દેતા, ઘણા ખેડૂતો અમને ના પાડતા હોય છે કે અમારા ફોન નંબર દો, તમે બપોર સાડા ફોન કરે તો કંટાળી જતા પણ હોય છે, એટલા માટે ફોન નંબર અમે નથી આપતા. હા, તમારે કોઈને જોતા હોય તો અહીંયા આવી પણ તમે ગ્રાફ જોઈ શકો છો, બધા ખેડૂતના ફોન નંબર સાથે.